બ્રાન્ચની ટીમને એક હકીકત મળેલી હતી કે એક મોહમ્મદ સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા ઉર્ફે ભુરજી નામનો વ્યક્તિ છે, જે પન્નાલાલ એસ્ટેટમાં બાપુનગર હસન શાહ પીરની દરગાહની પાસે રહે છે અને એની પાસે ગેરકાયદેસર હથિયારો છે. આ હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી અને આરોપી સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજાના કબજામાંથી બે દેશી તમંચા, ચાર કારતૂસ અને મોબાઈલ ફોન સહિત 16,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ જે આરોપી, જે પકડાયેલ આરોપી છે, એ અગાઉ ખૂનની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, મારામારી જેવા 23થી વધુ ગુનાઓમાં પકડાયેલો છે. અને આ જે અત્યારે હથિયાર જે છે એ ક્યાંથી લઈ આવ્યો એ બાબતે એની પૂછપરછ કરતા તે આજથી એક વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશ ખાતેથી આ હથિયાર જે છે એ લઈ આવેલો હોવાની હકીકત જણાવેલ છે.
સાહેબ, હથિયાર રાખવા પાછળનું કારણ શું હતી? કોની સાથે દુશ્મનાવટ હતી?
હાલના જે પકડાયેલ આરોપી છે સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા, એનો જે ભાઈ છે, આજથી 15 વર્ષ પહેલાં એના બ્રધરનું સલમાન સફીઉદ્દીન શેખ, ત્યાં પન્નાલાલ એસ્ટેટમાં જ રહેતા સલમાન ઉર્ફે ક્રેક નામના વ્યક્તિએ મર્ડર કરી નાખેલું હતું 15 વર્ષ પહેલાં અને એમને ત્યારથી જ તે આમની સાથે દુશ્મનાવટ ચાલે છે. અને જે સલમાન ક્રેક છે એ મર્ડરના ગુનામાં સજા થયેલી છે અને જેલમાં હતો, એટલે જ્યારે પણ જેલમાંથી છૂટે અને એના ઉપર ફરી આવો હુમલો કરશે એવો એને ભય હતો, જેથી એને પોતાના સ્વ બચાવ માટે આ હથિયાર લાવી અને રાખેલું હતું એવી એને પ્રાથમિક તપાસમાં એને કબૂલાત કરેલી છે. વધુ તપાસ હાલમાં ચાલુ છે.
ઉત્તર પ્રદેશ કોની પાસેથી લાવ્યો હતો, કેટલામાં લાવ્યો હતો અને કેટલા સમયથી સાથે રાખતો?
છેલ્લા આરોપી, પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા છેલ્લા એક વર્ષથી એની પાસે આ હથિયાર હતું અને જે આ આરોપી છે એ હાલનો જે આરોપી છે એ મૂળ ઉત્તર પ્રદેશનો જ છે અને ત્યાં બુલંદ શહેરમાં રહે છે અને દિલ્હીમાં પણ, દિલ્હી ખાતે પણ રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. છેલ્લા એક વર્ષથી પરત અહીંયા આવી અને હસન શાહ પીર દરગાહ જે છે ત્યાં દરગાહ પર કામ કરવાનું અને સાર સંભાળ રાખવાનું અત્યારે કામ કરે છે. અને ઉત્તર પ્રદેશમાં એ અત્યારે હાલમાં એને કોઈ હકીકત જણાવેલ નથી, પણ આ આરોપીને અટક કરી એના રિમાન્ડ મેળવી અને કોની પાસેથી લાવેલ હતો, કેટલા રૂપિયામાં લાવેલ હતો વગેરે મુદ્દા ઉપર તપાસ કરનાર છે.